જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં મારામારી, સાસરિયા અને પિયર પક્ષના સભ્યો વચ્ચે મારામારી. મહિલાની આત્મહત્યા મુદ્દે ઝઘડો થયો. સિક્યુરિટી ગાર્ડે બંને પક્ષના સભ્યોને છૂટા પાડ્યા. હોસ્પિટલના સ્ટાફે પોલીસને જાણ કરી. તો જે ઘટના બની છે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના, સાસરિયા અને પિયર પક્ષના સભ્યો વચ્ચે હોસ્પિટલમાં જ મારામારી થઈ. મહિલાની આત્મહત્યા મુદ્દે ઝઘડો થયો હતો. સિક્યુરિટી ગાર્ડે બંને પક્ષના સભ્યોને છૂટા પાડ્યા. હોસ્પિટલના સ્ટાફે આ અંગે પોલીસને જાણ કરી. જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં મારામારી, સાસરિયા અને પિયર પક્ષના સભ્યો વચ્ચે મારામારી. મહિલાની આત્મહત્યા મુદ્દે ઝઘડો થયો. સિક્યુરિટી ગાર્ડે બંને પક્ષના સભ્યોને છૂટા પાડ્યા. હોસ્પિટલના સ્ટાફે પોલીસને જાણ કરી. તો જે ઘટના બની છે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના, સાસરિયા અને પિયર પક્ષના સભ્યો વચ્ચે હોસ્પિટલમાં જ મારામારી થઈ. મહિલાની આત્મહત્યા મુદ્દે ઝઘડો થયો હતો. સિક્યુરિટી ગાર્ડે બંને પક્ષના સભ્યોને છૂટા પાડ્યા. હોસ્પિટલના સ્ટાફે આ અંગે પોલીસને જાણ કરી.